અને વસનમાં સમજે તેને મહાસુખ ઉપજે, એ તો ગતગંગા કહેવાય. તો દરેક ક્ષેત્રની અંદર જ્ઞાન માર્ગ હોય, યોગ માર્ગ હોય કે ધ્યાન માર્ગ હોય, કોઈ પણ માર્ગથી સાધક જ્યારે ગતગંગાના માર્ગ ઉપર ચાલતો હોય તો પણ એને વસન વિવેકી જીવન જીવવું એ જરૂરી છે. અને વસન એક ભક્તિનું અંગ પણ છે. તો દરેક શબ્દ એટલે વસન જે બોલવાનું આવે, જે આપણા સદગુરુ બોધ દીક્ષા આપે એની પહેલાં આપણને જે વસનોની અંદર ચાલવાનું જે માર્ગદર્શન આપે છે, અને એ વસનોથી જ્યારે આપણે હાલશું ત્યારે અને આપણા ઉરની અંદર ભક્તિ પણ પ્રગટ થાય છે. કે આપણે જે શબ્દો બોલીએ છીએ એ શબ્દોને હાથ કે પગ નથી, છતાં એ વાણીમાં એવી વ્યક્તિ રહેલી હોય છે કે અમુક રીતે વચનો બોલવાથી સામેવાળા વ્યક્તિને શાંતિ આપે છે. અને જ્યારે અમુક વચનો કોઈ ઘા માર્યા હોય તેટલું પણ દુઃખ આપે છે. અને એક શબ્દ પણ પ્રેમભર્યા જ્યારે બોલશું ત્યારે એ વચન દ્વારા સામેવાળા માણસને એક સુખના સાગર મળ્યા જેટલો આનંદ પણ મળે છે. અને જે શબ્દમાં વિવેક ન હોય અને દ્વેષ ભાવ હોય એવા શબ્દો જ્યારે બોલશું ત્યારે સામેવાળા માણસને દુઃખના સાગરની અંદર ધકેલી મૂકી એટલું પણ તેમને દુઃખ લાગે છે. તો શબ્દો એવા બોલવા કે સામેવાળા માણસને પણ દુઃખના બંધનમાંથી છૂટી જાય એટલી શાંતિ પ્રાપ્ત થાય. અને તેવા કટુ વચનો બોલવાથી સામેવાળાને એક ફાંસીની સજા પણ મળતી હોય એવું દુઃખ પણ થાય. તેથી બોલતા પહેલાં પણ આપણે વિચાર કરવો જરૂરી છે. એવું વચન બોલીએ કે સામેવાળા માણસને પણ શુદ્ધ પ્રેમ પ્રગટ થાય અને એને શુદ્ધ પ્રેમ પણ મળે. તો એવી વાણી નહીં ઉચ્ચારવી કે સામેવાળાને હૃદયની અંદર આપણી ઉપર ધિક્કાર ઉત્પન્ન થાય. એક શબ્દથી આપણે બધાને પણ દુશ્મન બનાવી શકીએ છીએ અને એવા શબ્દથી પણ આપણે બધાને મિત્ર પણ બનાવી શકીએ છીએ. શબ્દ એસા બોલીએ કે તનકા આયા ખાય, ઓર ન કો શીતલ કરે આપકો સુખ હોય. કે આપણા શરીર પ્રત્યક્ષનો જે હું અને મારું નો જે આગ્રહ છે તે છોડી એવા વચનો બોલીએ જે બીજાને શીતળ શાંત સુખ મળે અને પોતાને પણ સુખ આપે. કે આપણા અહમનો ગર્વ કાઢી સામાન્ય શીતળતા મળે તેવી વાણી બોલવી, કારણ કે આપણો જ પ્રિય સાધ્ય પરમાત્મા આપણામાં જ વસે છે, તે રાજી થશે. અને અહોભાવથી પણ આપણે આપણા જ દુશ્મન બની જઈએ છીએ અને આપણા જ શબ્દો આપણને દુઃખદાયક ઉત્પન્ન થાય છે. કે એવા શબ્દો બોલવા જોઈએ કે જેનાથી કોઈને દુઃખ ન થાય, પણ વાણી એવી બોલવી જોવે કે પરમાત્માનો સાર પણ એની અંદર હોય. કડવા અને કઠણ શબ્દો ઝેરની સમાન બરાબર હોય છે, જે સર્વના મનની અંદર દુઃખ અને ચિંતાની આગ પણ લગાડે છે. કે જે મહાપુરુષોની વાણી, જેના મુખમાંથી નીકળતો દરેક શબ્દ અમૃતની ધારા સમાન હોય છે, દરેક જીવને શાંતિ અને શીતળતા પણ પહોંચાડે છે. આવા શબ્દો બોલવા જોવે. નહીંતર કાગડાની જે વાણી છે, કાગડા એ કોઈનું કાંઈ બગાડતો નથી, છતાં પણ આપણે કાગડાની વાણી ગોઠતી નથી. અને કોયલ કોઈને પણ કાંઈ આપતી નથી, છતાં પણ એના મધુર કંઠથી નીકળતો જે ગુંજાર અવાજ બધાયને મધુર અને મીઠો લાગે છે. તો દરેકની સામે એવી મીઠી વાણી બોલવી કે જેનાથી સામા માણસને કંઈ નવી જ જાતનું સુખ પ્રાપ્ત થાય. અને આ શબ્દને જ વચન વિવેકી નરનારી કહેવાય છે. અને આ જ વાણી એક ભક્તિનું અંગ છે અને આનાથી ભક્તિ આપણને પ્રગટ થાય છે. એટલે જ ગંગામાં કહે છે કે વચન વિવેકી જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પાય. યથાર્થ વચનનો શાન જેને જાણી, એને કરવું પડે નહીં બીજું કાંઈ. વચનમાં સમજે એને મહાસુખ ઉપજે, ગતરે ગંગાજી કહેવાય. એકાંતે બેસી અલખને આરાધે, પ્રભુજી પ્રસન્ન તેને થાય. વસને થાપન અને વસને ઉત્થાપન, વસને મંડાય પ્રભુનો પાઠ. વસનના પૂરા એ તો નહીં રે અધૂરા, લાવવો વસનનો ઠાઠ. વસ્તુ વસનમાં છે પરિપૂર્ણ પાનબાઈ, વસન છે ભક્તિ કેરો અંગ. અને ગંગા સતી એમ જ બોલ્યા, તમે કરજો વસનવાળાનો સંગ.
કે સંગ એવા મહાપુરુષોનો કરવો કે જેના શબ્દોમાં આપણાપણું હોય, એકપણું હોય, જેના શબ્દોમાં મારું તારું અલગ ન થતું હોય, આવા જે મધુર શબ્દ નીકળતા હોય આવા મહાસાધુ કહેવાય, આને સંત કહેવાય. જેના શબ્દમાં મારું કે તારું ન હોય, જેની અમૃત ભરેલી વાણી સાંભળતા આપણને આનંદ ઉપજે, આવા શબ્દો જે મધુર બોલશું ત્યારે જ ભક્તિ પ્રગટ થાય છે. આજ વસન વિવેકનો સાર છે, આજ ગુરુ વસનની દીક્ષા છે અને આવા મધુર વસનોમાં ચાલવું એ જ ગુરુની દીક્ષા પણ છે. તો આધ્યાત્મિકમાં ઉતરતા પહેલાં, ધ્યાન યોગ સાધનામાં ગયા પહેલાં તો આ પ્રથમ ભક્તિ છે અને આ વસનોમાં ચાલવું જ પડશે, તો જ કંઈક સદગુરુએ આપેલો ઉપદેશ, સદગુરુએ આપેલું વસનમાં જ્યારે આપણે ભજન કરીશું ત્યારે એનો ઉગાવો થશે. અને ઉગાવો કરવા માટે, અનુભવ કરવા માટે આ શબ્દરૂપી જાળ જે આપણે સત્સંગ કર્યો છે એ જાળમાં આપણે સમજી વિચારીને ચાલવું, સમજી વિચારીને ડગલા માંડવા, સમજી વિચારીને બોલવું, આ જ ભક્તિ છે. અને આવા મધુર શબ્દોનો જ્યારે સંગ કરીશું, આવા મધુર શબ્દો જ્યારે આપણા અંતઃકરણમાંથી નીકળશે ત્યારે રતિભાર પણ આપણા અંતઃકરણની અંદર અહોભાવ નહીં હોય, અહંકાર નહીં હોય. અને અહંકાર રહિત જ્યારે આપણું અંતઃકરણ થઈ જાય છે એટલે આપમેળે આપણા અંતઃકરણની અંદર સોહમ જાગૃત થાય છે. અને આ સોહમ જાગૃત કરવા માટે ભક્તિ, આ શબ્દ વિવેકી ભક્તિ જરૂરી છે, મનની સ્થિરતા જરૂરી છે, સતગુરુના વચનમાં હાલવું જરૂરી છે. અને આ કર્યા વગર એમનેમ આપણે શ્વાસમાં ચડીએ અને શ્વાસનું ધ્યાન કરીશું તો સોહમ જાગૃત એવી રીતે થતો નથી. સોહમને જગાડવા માટે ભક્તિ જરૂરી છે અને ભક્તિ વગર અનુભવ અભ્યાસ પણ નથી થતો. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.